નમસ્કાર બધાને, જય બાબારી. આજે બીજ છે, તો બીજના દિવસે એક જાહેરાત આપી છે કે શ્રી ઠાકોરજી ચાનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે, બીજું ઓપનિંગ, અને એ ઓપનિંગ ડીસામાં જવા થઈ રહ્યું છે. તો 25 તારીખ છે, સવારે 11 વાગ્યાનું એડ્રેસ છે અમારે રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ અહીંયા હાઈવે છે, એની પાછળ અહીંયા જગ્યા છે. જો, દ્વારકાધીશ આ એડ્રેસ છે અને મંડપનું કામકાજ ચાલુ છે. તો મારા તરફથી, મારા મોટા ભાઈ ગબ્બર ઠાકોર તરફથી અને અમારે શ્રી ઠાકોરજી આખી ટીમ છે, અમારા ત્રણ ભાઈઓ જે છોટું ચેતન છે, અમારી આખી ટીમ આવશે અને નામી અનામી કલાકારો પણ આવશે. તો તમે પણ આવજો. બધા મિત્રોને અમારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. 25 તારીખે પધારો ડીસાની અંદર. જય માતાજી, જય બાબારી.